તો ranpur તાલુકાના કિનારા ગામે ગૌચર જમીન તેમજ સરકારી ખરાબાની જમીનમાં ભૂમાફિયાઓએ કબજો જમાવવાની ફરિયાદ ઉઠી છે. ત્યારે ફરિયાદને લઈને કિનારા ગામના લોકો દ્વારા ranpur મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારે ranpur તાલુકાના કિનારા ગામે છેલ્લા ઘણા સમયથી ગૌચર તેમજ સરકારી ખરાબાને લઈને ગ્રામજનો દ્વારા અરજી કરવામાં આવી. ત્યારે અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ મૌખિક અને લેખિત રજૂઆતો કરવામાં આવી, પરંતુ કોઈ જ પ્રશ્નનું નિવારણ લાવવામાં આવ્યું નથી. ત્યારે ranpur મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે વહેલામાં વહેલી તકે કિનારા ગામની ગૌચર જમીન તેમજ સરકારી ખરાબાને ખાલી કરવામાં આવે, નહીં તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉતરવું પડશે.
અમે અમારા ગામની અંદર ચાલી રહ્યા ભ્રષ્ટાચાર બાબતે જમીન ભ્રષ્ટાચારમાં ભ્રષ્ટાચાર તો અનેક પ્રકારના થાય છે, પણ હાલ જમીનના ભ્રષ્ટાચાર બાબતે તારીખ 12/4/2024ના અંતર્ગત તાલુકા કક્ષાએ એપ્લિકેશન આપેલું ગેરકાયદેસર દબાણ બાબતેનું, અને ત્યારબાદ તારીખ 18/4/2024ના અંતર્ગત બીજી વાર એપ્લિકેશન આપેલું, છતાં પણ કાર્યવાહી નહીં. અને એના માટે આરટીઆઈ 2005 અધિનિયમ પ્રમાણે આરટીઆઈથી માંગ પણ કરેલી, છતાં પણ આજ દિન સુધી કોઈ પણ પ્રકારની સ્થળ તપાસ કે કાર્યવાહી કરવામાં આવેલ નથી. અને છતાં પણ ગેરકાયદેસર જગ્યામાં બાંધકામ સતત દિવસ રાત ચાલુ રહે છે, જેના લીધે આજ દિન સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન થતાં અમારા ગામ વતી અને ગામ સમસ્ત આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવે છે.
સાહેબ, મારી અરજી એવી છે કે ગામની અંદર જે ગૌચર છે એ કાયદેસર 7/12ની અંદર ગૌચર, સરકારી ખરાબા બધું બોલે છે નકલ પ્રમાણે, છતાં પણ કોઈ પણ કાર્યવાહી કરવામાં આવતા નથી. આથી અમે ગ્રામજનોએ મામલતદાર સાહેબને આવેદન આપવા માટે આવેલા.
જે બાબતે તમે આવેદનપત્ર આપવા આવ્યો છો તેવી કોઈ જમીન કઈ જગ્યા આવેલી છે તેવું કોઈ?
સાહેબ, અમે સાથે અરજી સાથે પુરાવા આપેલા છે, ચતુર્દિશા છે એની સાહેબ, અને ક્યાં એ માલિકી છે બધી સાહેબ અમે એમને માહિતી આપેલી છે સાહેબ એની.
હાલે જગ્યા ખાલી અવસ્થામાં છે કે કોઈ બાંધકામ કરેલા છે?
ના સાહેબ, એની અંદર તાર ફેન્સિંગ કરવામાં આવેલી છે અને ત્યાં અત્યારે બાંધકામ ચાલુ છે. અમે વારંવાર રજૂઆત કરીએ છીએ છતાં પણ કોઈ પણ કાર્યવાહી કરવામાં આવતી નથી.
જો કાર્યવાહી કરવામાં આવતી નથી તો આગામી દિવસોમાં કોઈ કાર્યવાહી, કોઈ તમારા કાર્યક્રમ, આંદોલન કે તેવી કોઈ તૈયારી કરી?
સાહેબ, અહીંયા અમને ન્યાય નહીં મળે તો સાહેબ અમે ગુજરાત હાઈકોર્ટની અંદર જશું અને ત્યાં પણ લડીશું અને છેક સુધી આ જ્યાં સુધી ન્યાય નહીં આવે ત્યાં સુધી સાહેબ અમે લડતા રહીશું.